આજે આ એવરત જીવરતના તહેવારના દિવાસો કહેવામાં આવે છે. એમાં સૌભાગ્યવતી બાયો માતાજીના ચાર સ્વરૂપની પૂજા કરે છે, એવરત, જીવરત, જયા અને વિજયા. અને આમાં સવારથી પૂજા ચાલુ થાય છે, પછી એનું બત્રીસ કલાકનું છત્રીસ કલાકનું જાગરણ હોય છે. એ જાગરણમાં ટોટલી સુવાનું હોતું નથી, એટલે અશૂન્ય શયન વ્રત કહેવામાં આવે છે. અને અનન્ય ભાવે જે સૌભાગ્યવતી સ્ત્રીઓ આની જગદંબાની પૂજા કરે છે એનું સૌભાગ્ય અખંડ રહે છે, એને ત્યાં સંતાનોની પ્રાપ્તિ થાય છે. અને આ જે વ્રત છે એ આજથી માની લો કે અષાઢ મહિનાનો છેલ્લો દિવસ એટલે વ્રતની પરંપરા ચાલુ આજથી ચાલુ થાય છે. એટલે દિવાસો છે એ બધા વ્રતોનો અધિપતિ હોય એવું આપણને લાગે છે. અને ચાતુર્માસ છે એની શરૂઆત પણ અહીંથી શરૂઆત થાય છે. એટલે આ જે વ્રતમાં જે અખંડ સૌભાગ્યવતી બાયો છે એ વ્રતનું સરસ રીતે પૂજા કરે છે માતાજીની, અને પૂજા કરી માતાજી પાસે સરસ મજાની પ્રાર્થના કરે છે. અને પ્રાર્થના કરી માતાજી પાસે એટલું માગે છે કે અમારે ત્યાં અમારા પતિનું સૌભાગ્ય સારું રહે, એનું આયુષ્ય સારું રહે, અમારે ત્યાં સંતાનો આવે એ પણ સારા થાય અને એ સંતાનો ભવિષ્યમાં ઉજ્જવળ ભવિષ્ય ભોગવી શકે એવી માતાજીને પ્રાર્થના કરે છે.
મારું નામ છે દિશા હરીશ ભટ્ટ. આજે સો પર્વનો માસો એટલે દિવાસો છે. હિન્દુ સમાજમાં રહેવાતો આ વ્રત એટલે એવરત જીવરતનું વ્રત છે. આમાં આ વ્રત લગ્ન થયા પછી અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ રહે છે. તેમાં એવરત, જીવરત, જયામાં, વિજયામાં એ ચાર દેવીઓનું પૂજન કરે છે. તેનાથી તેના પોતા પતિની આયુષ્ય વધે છે અને તેની સુખ શાંતિ જળવાઈ રહે છે. અને તેનું આજે એનું જાગરણ હોય છે. આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે અને રાત આખી જાગરણ કરવાનું હોય છે. અને આ ચાર દેવીઓનું પૂજન કરવામાં આવે છે. પછી જીવરત છે એ પુત્રના આયુષ્ય માટે હોય છે, એટલે સંતાન માટે કે તો સંતાનના આયુષ્ય માટે જીવરત છે એ જીવીએ ત્યાં સુધી રહી શકીએ છીએ. તો આ સો પરબનો માસો છે.
આ ગામ અમારું જૂનું છે. અમારા વર્ષોથી બા અને બાપુજી આ ગામની પૂજા કરાવતા અને આજે પણ અમે પરંપરા આ દિવાસાની પૂજા ચાલુ રાખી છે. આજે પૂજા શા માટે કરવામાં આવે તો કે હિન્દુ સમાજમાં લગ્ન થાય પછી સૌભાગ્યવતી પાંચ વર્ષ સુધી એ વ્રત કરે, બાર પોરની પૂજા કરવાની અને બાર પોરનું જાગરણ કરવાનું અને સવારે ઉઠી રાત્રે દીવો કરી અને પૂજાપાઠ કરી અને પછી રાત્રે ફરાળ કરવાનું. આવા પાંચ વર્ષ કરી અને પછી સૌભાગ્યવતી સ્ત્રી પછી જીવરતમાની પૂજા આ જીવન કરે. અને જીવરતમાની પૂજા શા માટે? તો કે સંતાન માટે, સંતાનનું આયુષ્ય રાખે, સંતાનને સારા વિદ્યા આપે, સંતાન સારા થાય એટલા માટે. અને જે કોઈને સંતાન ન થાય તે જીરાની ફાડથી જીવરતમાનું પૂજન કરે. અને આ શ્રાવણ માસ બોતેર વર્ષે આવ્યો છે એમ કે છે. સરસ. એમ કે સોમવારથી ચાલુ થાય અને સોમવારે પૂરો થશે.
હિન્દુ સમાજની અંદર અષાઢ માસની અમાસ એટલે કે એવરત દિવાસા નામથી પ્રખ્યાત છે. અને ભારતની અંદર હિન્દુની બહેનો બધી પણ એના લગ્ન પછી પોતાના પતિના જીવનદાન માટે અને સંતાનના સુખ માટે એ વ્રત અથવા દિવાસા નામથી વ્રત કરે છે. આ વ્રતમાં જવારા વાવવામાં આવે છે. જવારા વાવી અને અમાસને દિવસે, અષાઢ મહિનાની અમાસને દિવસે એ વ્રત કરવામાં આવે છે. જવારા, નાગલા, અબીલ, ગલાલ, કંકુ, ચોખા, ચંદન, હળદી વગેરેથી માતાજીનો સોળસો પ્રચારથી પૂજા થાય છે અને આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે. ઘણી બહેનો તો જળ પણ લેતી નથી અને અખંડ દીવો બાળવામાં આવે છે. સવારથી ઉઠી નાહી ધોઈને દીવો કરી અને બીજે દી સવાર સુધી એ દીપ જલે છે અને માતાજીનું વ્રત થાય છે. નાહી ધોઈ અને સરસ મજાના સુંદર વસ્ત્ર પરિધાન કરી અને બહેનો પૂજા કરવા જાય છે અને ન્યા નાગલા ચડાવે છે, ચોખા ચડાવે છે, અબીલ, ગલાલ, કંકુ, ફળ, ફૂલ, માતાજીની આવી સરસ સુંદર પૂજા કરી અને આખી રાત જાગરણ કરે છે. અને જે બહેનોને એ વ્રત પૂરા થઈ ગયા હોય એ જીવવ્રતનું વ્રત કરે છે અને જીવવ્રતનું વ્રત કરીને એ પણ બાર વાગ્યા લગી જાગરણ કરે છે. ને આ પૂજનનો હેતુ કે ચોખા ચડાવવાથી ઘરની અંદર લક્ષ્મી આવે છે અને ચંદન ચડાવવાથી શીતળતા રહે છે, કંકુ ચડાવવાથી એનું સૌભાગ્ય ચિહ્ન બતાવે છે અને નાગલો ચડાવવાથી માતાજીને વસ્ત્ર વસ્ત્ર અર્પણ કર્યા હોય એ હેતુથી એને નાગલા ચડે છે. આ રીતે વ્રત કરવામાં આવે છે.